પરમેશ્વર એ નિરાકાર છે, જેનું પરમ કલ્યાણી અને સાકાર સ્વરૂપ છે સદાશિવનું. જો આ ધરતી આપણી જન્મભૂમિ છે તો શિવની લીલાભૂમિ બનવાનું સૌભાગ્ય પણ આ જ ધરતીને મળ્યું છે. આકાશને સ્પર્શતા હિમાલયના શિખરો વચ્ચે બિરાજે છે બાબા બર્ફાની, જેની યાત્રા અને દર્શન એ દરેક ભક્ત માટે જીવનનો અનન્ય લહાવો છે. પાપ મુક્તિ કરી ઈશ્વરની સમીપ જવાની અમરનાથ ધામની યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો આવો આપણે પણ જાણીએ જીવ અને શિવનું મિલનસ્થાન કહેવાતા અમરનાથ ધામનો મહિમા અને તેની સાથે જોડાયેલી શાસ્ત્રોક્ત કથા. મહાદેવની સમીપ પહોંચવાની યાત્રા છે અમરનાથ યાત્રા. બરફની આકૃતિમાં પ્રગટ થયેલું લિંગ એટલે બાબા બર્ફાની. કૈલાશપતિના દર્શન કરીને ભક્તો બની રહ્યા છે ધન્ય. દેવોના દેવ મહાદેવની કૃપા મેળવવા અમરનાથ યાત્રાને શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી દર વર્ષે લાખો ભક્તો બાબા બર્ફાનીના દર્શન કરીને પોતાના જીવનને ધન્ય બનાવે છે. બાબા બર્ફાની જેના દર્શન કરવાથી ત્રેવીસ તીર્થોના દર્શન કરવાનું પુણ્ય થાય છે પ્રાપ્ત. Mahadev શિવને તમામ નામોની સાથે આ નામ કેવી રીતે મળ્યું હશે, શું આપને ખ્યાલ છે? તો આનો જવાબ એટલો જ સરળ છે જેટલા કે સ્વયં ભગવાન શિવ. બરફની આકૃતિમાં લિંગ સ્વરૂપે પ્રગટ થયા હોવાથી તે ઓળખાય છે બાબા બર્ફાની તરીકે. અહીં પ્રાકૃતિક હિમથી નિર્મિત થવાના કારણે આને હિમાની શિવલિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પરમ પાવન અમરનાથની ગુફા સુધીની અમરનાથ યાત્રા ભક્તો શ્રદ્ધાથી કરે છે અને બમ બમ ભોલેના નાદ સાથે આ કઠિન યાત્રાને પાર કરે છે. પરંતુ જ્યારે થાય છે બાબા બર્ફાનીની આરતી, ત્યારે ભક્તો બની જાય છે ભાવ વિભોર.
અમરનાથ ધામ એ હિન્દુઓનું એક પ્રમુખ તીર્થ સ્થળ છે. અમરનાથ ધામ એ કાશ્મીરના જમ્મુના સમુદ્ર તટથી તેર હજાર છસો ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. આ ગુફાની લંબાઈ ઓગણીસ મીટર અને પહોળાઈ સોળ મીટર છે. અમરનાથની આ ગુફા અગિયાર મીટર ઊંચાઈ પર છે. અમરનાથ એ તીર્થનું તીર્થ એટલે કે મહાતીર્થ માનવામાં આવે છે, કારણ કે આ સ્થાન પર ભગવાન શિવે માતા પાર્વતીને અમરત્વનું રહસ્ય બતાવ્યું હતું. અમરનાથ ધામ પ્રકૃતિની અસીમ સુંદરતા વચ્ચે પર્વતોની વચ્ચે સ્થાપિત છે. પ્રાકૃતિક બરફથી નિર્મિત આ શિવલિંગના દર્શન કરવા ભક્તો અનેક મુશ્કેલી અને કષ્ટો સહન કરીને પણ પહોંચે છે, કારણ કે પુરાણોમાં ઉલ્લેખ પ્રમાણે અહીં ભગવાન શિવ સ્વયં હાજરા હજુર છે. આ ધામ કોઈ ચમત્કારથી કમ નથી, કારણ કે બરફના પાણીની બૂંદોથી આ શિવલિંગ તૈયાર થાય છે અને ચંદ્રમાના ઘટવા અને વધવાની સાથે શિવલિંગનો આકાર પણ વધતો ઘટતો રહે છે. અને આ જ ચમત્કારિક શિવલિંગના દર્શન કરીને ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો. જ્યારે ભક્તો દર્શન કરીને પરત ફર્યા ત્યારે તેમણે શિવ સમીપ પહોંચ્યાનો અનુભવ કર્યો.
और हम छह बंदे हैं। बाबा बर्फानी के दर्शन हो गए, बड़े अच्छे से हुए हैं, बड़े अच्छे से दर्शन हुए हैं और बिल्कुल शांत माहौल में हुए सर, बिल्कुल अच्छे से।
हम लोग सुबह चार बजे चले थे यहाँ से और अभी अच्छे से, बहुत अच्छे से दर्शन करके ना यहाँ आए हैं हम लोग। अभी ठीक ठाक बिल्कुल वापसी। और बाबा ने बिल्कुल इतने अच्छे दर्शन दिए हैं और चार फुट तक बाबा का जो है ना शिवलिंग था वहाँ।
बाबा बर्फानी के बहुत अच्छे दर्शन हुए, बहुत अच्छा इंतजाम है जी। स्वरूप बाबा का तो स्वरूप का कोई रूप ही नहीं है, परंतु अद्भुत रूप है उनका। है बाबा पूरे बर्फानी है पूरे अभी।
તો આમ દર વર્ષે લાખો ભક્તો અમરનાથની આ યાત્રા ભક્તિભાવ સાથે પૂર્ણ કરે છે અને જાણે કે તેમને શિવલોકની પ્રાપ્તિ થઈ હોય તેવો કરે છે અનુભવ. Bhakti Sandesh, Sandesh news.